ટીવી સિરિયલ પ્રોડ્યુસર નીરજ ગ્રોવરની હત્યામાં સામેલ કન્નડ અભિનેત્રી મારિયા સુસાઈરાજ જેલમાંથી બહાર આવ્યા બાદ ફરીથી વિવાદોમાં સપડાઈ છે. આ વખતે મારિયા અને તેના સાથીઓએ ભેગા મળીને વડોદરાની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કંપનીના સંચાલકો પાસેથી 2.65 કરોડની પ્લેનની ટિકિટ આપવાના બહાને ચીટિંગ કરી લીધું હતું. જે પ્રકરણમાં વોન્ટેડ મારિયાની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે નરોડા વિસ્તારમાંથી ધરપકડ કરી છે.
પૂર્વ નેવી ઓફિસર ઝેરોમ સાથે મળીને મારિયા સુસાઈ રાજે મુંબઈમાં ટીવી પ્રોડ્યુસર નીરજ ગ્રોવરની હત્યા કરી હતી. આ અત્યંત ચકચારી મર્ડર કેસમાં મારિયા સુસાઈ રાજને 3 વર્ષ, જ્યારે તેના પ્રેમી પૂર્વ નેવી ઓફિસર ઝેરોમને 7 વર્ષની જેલની સજા થઈ હતી. જેમાં મારિયાએ 3 વર્ષ સુધી જેલ ભોગવ્યા બાદ મારિયા જેલમાંથી જામીન પર બહાર આવતા જ તેણે પોતાના સાથીઓ સાથે એક મોટી છેતરપિંડી આચરી, જેમાં મારિયા સુસાઈ રાજે તેના સાથીઓ સાથે મળીને વડોદરાની એક ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કંપનીના સંચાલકોને રૂપિયા 2.65 કરોડની એર ટિકિટ પર ચીટિંગ કરતા મારિયાની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે.
મોનિકા મારિયા નામની એક મહિલાને એરેસ્ટ કરવામાં આવી છે. આ મોનિકા મારિયા ઉપર વડોદરા ક્રાઇમ બ્રાન્ચ ખાતે 6/6/2015ના રોજ ચીટિંગ બાબતનો આઈપીસી કલમ 406, 420, 467, 468, 120 બી અને 114 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એ બાબતે એમને એરેસ્ટ કરવામાં આવે છે. મોનિકા મારિયા પોતે એક મોડેલ અને ટીવી એક્ટ્રેસ તરીકે મુંબઈ ખાતે કામ કરતા હતા, જે દરમિયાન એમના એન્ગેજમેન્ટ નીરજ ગ્રોવર નામના એક પ્રોડ્યુસર સાથે થયા હતા. પરંતુ આ સમય દરમિયાન એક નેવી ઓફિસર સાથે એમના પ્રેમ સંબંધો હતા. આ પ્રેમ સંબંધોની જાણ નીરજ ગ્રોવરને થતાં એમના બોયફ્રેન્ડ અને મોનિકાએ મળી અને એમના નીરજ ગ્રોવરની હત્યા કરી હતી. જે હત્યા બાબતે એમના મિત્રને સજા થઈ છે અને તે અત્યારે હાલ જેલમાં જ છે. અને મોનિકાને આઈપીસી 201 મુજબ પુરાવાનો નાશ કરવા બાબતની 3 વર્ષની સજા થયેલી હતી, જે સજા એ કાપી અને બહાર આવ્યા બાદ આ ટૂર એન્ડ ટ્રાવેલ્સનો બિઝનેસ એમને ચાલુ કરેલો હતો.
થોડા વર્ષ અગાઉ મારિયા અને તેના સાથી વડોદરામાં આવેલા લારેફ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એજન્સીમાં પહોંચ્યા હતા. આ કંપનીનો માલિક હજયાત્રા માટેની ટૂરનું કામ કરતો હતો. મારિયા અને તેની ગેંગે ટૂર્સ કંપનીના માલિક ઝેદને ફસાવવા માટે જણાવ્યું હતું કે જો તમે હજયાત્રા માટે લોકોની ટિકિટ બુક કરો છો તો તમે અમારી કંપનીમાંથી ટિકિટ બુક કરાવો, તમને એક ટિકિટ પર રૂપિયા 3000નું કમિશન મળશે. જેથી ઝેદે તેમની પાસે આશરે 1200 ટિકિટ બુક કરાવી હતી, જે માટે તેણે 2 કરોડ 68 લાખ રૂપિયા આપ્યા હતા. પરંતુ જે દિવસે ટિકિટો હતી તેના કલાકો પહેલા જ આ બધી ટિકિટો કેન્સલ કરાવીને મારિયા અને તેના સાથી ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. આ સંદર્ભે તે સમયે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ થઈ હતી, જે બાદ બુધવારે રાત્રે મારિયા તેના વકીલને મળવા માટે નરોડા વિસ્તારમાં આવી હોવાની જાણ થતાં જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મારિયાની ધરપકડ કરીને વડોદરા પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.